સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની પાંચ બેઠકો બિનહરીફ. સોનગઢ ભાજપાએ છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે સેંકડો કાર્યકરોની હાજરીમાં ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી. જ્યારે માંડ 18 બેઠકના ઉમેદવારો હેમખેમ બચ્યા તેની ખુશીમાં ફટાકડા ફોડ્યા. વાહરે કોંગ્રેસ. સોનગઢ, તારીખ 4. તાપીના સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં આજ રોજ ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જવા પામેલ છે. સોનગઢ નગરપાલિકાની 28 પૈકી પાંચ બેઠકો પર ભાજપાએ બિનહરીફ વિજય મેળવેલ છે. વોર્ડ નંબર 1માં કોંગ્રેસના પછાત બેઠકના ઉમેદવાર ગીતાબેન લોહારે પોતાનું ઉમેદવારી પત્ર ખેંચી લેતા ભાજપાના શિવાનીબેન રાણાએ બિનહરીફ વિજય મેળવેલ છે. વોર્ડ નંબર 4માં અપક્ષ ઉમેદવાર પંડિતભાઈ સૂર્યવંશીએ પોતાનું ઉમેદવારી પત્ર ખેંચી લેતા ભાજપાના કિશોરભાઈ ચૌધરી બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. વોર્ડ નંબર 5માં કોંગ્રેસના યશવંત બોરસેનનું ઉમેદવારી પત્ર રદ થતા ભાજપાના પ્રકાશભાઈ માળી બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. જ્યારે વોર્ડ નંબર 6ના કોંગ્રેસના ઉમેદવાર તાબરેઝ ખાટેક ને જમીલાબી ફકીરનાઓનું પછાત વર્ગની અનામત સીટ માટે ફોર્મ રદ થતા ભાજપાના મોસીમ કુરેશી તથા રૂક્ષાનાબી મંસૂરી બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. આમ સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં 28 પૈકી ભાજપાએ પાંચ સીટ પર બિનહરીફ વિજય મેળવ્યો છે. આજ રોજ ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે વોર્ડ નંબર 1માંથી બે ઉમેદવારોએ, વોર્ડ નંબર 4માંથી બે તથા વોર્ડ નંબર 7માંથી એક ઉમેદવારી પાછી ખેંચાતા આજે કુલ પાંચ ઉમેદવારી પત્રો પાછા ખેંચાતા સોનગઢ નગરપાલિકામાં કુલ સાત વોર્ડની 23 બેઠકો માટે 57 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ચૂંટણીના આંટીઘૂંટીવાળા કાયદાને કારણે એક એસટી ઉમેદવાર સામે ત્રણ બેઠકના ઉમેદવારોએ ચૂંટણી લડવી પડશે, અન્યથા બીજી ત્રણ બેઠકો પણ બિનહરીફ થઈ હોત. ભાજપાની પાંચ બેઠકો બિનહરીફ થતા ભાજપાના સેંકડો કાર્યકરો છત્રપતિ શિવાજી મહારાજ ચોક પર ભેગા થઈ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી. Bureau report, Divya.
Bharatiya Janata Party તરફથી સોનગઢ નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણીમાં ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા હતા, તેમાંથી કુલ અમારા પાંચ ઉમેદવારો આજે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે અને વિજયી થયા છે. એ બદલ ભારતીય જનતા પાર્ટી સોનગઢ તરફથી આજે આ ઉજવણી કરવામાં આવી છે.
અત્યારે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, ઉમેદવારો છે, તે 18 ઉમેદવારોને બસમાં અહીંયા સોનગઢ લાવવામાં આવ્યા અને એની ઉજવણી કરવામાં આવી, એ અંગે આપ શું કહેશો?
કોંગ્રેસની માનસિકતા પર ખરેખર વિચાર કરવો પડે એવી પરિસ્થિતિ છે. 28 ઉમેદવારોમાંથી 18 ઉમેદવારો પર આવી ગયા અને એ 18 ઉમેદવારોને કોંગ્રેસ જો આવી રીતે હાર તોરા કરીને ફટાકડા ફોડતી હોય તો કોંગ્રેસે વિચાર કરવો જોઈએ કે આજની તારીખમાં પાંચ સીટ તો હારી ગયા છે, આ 10 સીટો પર તો એ લોકો પાસે ઉમેદવાર નથી. આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ પોતાની માનસિકતા છતી કરે છે. એમણે ખરેખર આત્મમંથન કરવાની જરૂર છે.
કોંગ્રેસના ઉમેદવારો અત્યારે એવું કહી રહ્યા છે કે અમને ધાક ધમકી આપવામાં આવી રહી છે, તો એ અંગે આપ શું કહેશો?
કોઈને ધાક ધમકી આપવામાં આવતું નથી. આ તો ઉલટાનું એવું થાય છે કે પેલા ગયા ને અમે રહી ગયા એવી પરિસ્થિતિમાં કોંગ્રેસ છે.
અને અત્યારે એવી કોઈ પરિસ્થિતિ નથી કે અમારે કોઈને ધાક ધમકી આપવી પડે.
આપને વિશ્વાસ છે કે ફરી ઇતિહાસ દોહરાવશે? 21માંથી 21 આવી છે, તે ફરી 28માંથી 28 આવશે?
જરૂર, 100એ 100% અમને પૂરો વિશ્વાસ છે. આ વખતે પણ સોનગઢ નગરપાલિકાની તમામ સીટ, 28 28 સીટ ભારતીય જનતા પાર્ટી.
કયા મુદ્દાઓને લઈને આપ સોનગઢ નગરમાં ફરી આ ચૂંટણી કરશો?
પાછલી 4 ટર્મથી ભારતીય જનતા પાર્ટી સોનગઢ નગરમાં સત્તારૂઢ છે અને વિકાસના કામો, આજથી 15-20 વર્ષ પહેલાં સોનગઢ નગરની પરિસ્થિતિ અને આજની પરિસ્થિતિમાં જે છે એમાં લોકોનો અનેરો ઉત્સાહ અને આ સાથ સહકારની લીધે જ આજે પણ અમારા 5 સીટો બિનહરીફ થઈ છે અને આવતી 23 સીટો પણ અમે એકદમ જોરદાર જંગી લીડથી જીતવાના છે એવી મને અપેક્ષા છે અને અમારી ચૂંટણી વિકાસના મત પર જ લડાશે.
સોનગઢ નગરજનો માટે જો એક લીટીમાં કંઈક એવું હોય તો ચૂંટણીને લઈને શું કહેશો?
સોનગઢ નગરજનોને એક જ લીટીમાં કહીએ કે અત્યાર સુધીમાં અમને જે સાથ સહકાર અને આશીર્વાદ આપનો મળ્યો છે એ પણ આ ચૂંટણીમાં મળે એવી સૌ પાસે અપેક્ષા.
ભારત માતા કી.